રામ રામ.
રામ રામ.
હમણાં આવો.
ફોન્ટ ને વિચાર હવે આ એમ તારના.
સોટણી વિચારતા ના હવે આયા.
એમ બોલો, શું હાલું કો?
હોય. આ નવરાત્રી નો ફાળો ઉઘરાવું હરો.
એમ.
અને આટલા આટલા ચાય પણ નવરાત્રી ના થાય એવી નવરાત્રી કરું હરો.
હા, સારું કહેવાય ને તો હે જબર
નવો સરપંચ આવ્યો, નવી નવરાત્રી, નવા તાલ લાવું હરો.
જબર કહેવાય એમ.
એટલી તો લાઈટો ગોઠાવું હરો. શેરીએ શેરીએ અજવાળા લબ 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 થાય.
હા, જોયું
અને મંડપ બાંધું હરો.
મંડપે બાજુ.
ગમે એટલા વરસાદ આવે ને તો ગમે એમ ખેલૈયા હો ખેલતા મોય દાંડિયા, એક ફાટવું ના પડે પાણીનું.
હા, મારો બેટો મારો. અરે
અને ડીજે કલાકારો આમ તાલ પાડવાનો છે હું તો.
પણ તો જબર કહેવાય, તો તો મજા આવશે ઓની નવરાત્રી તો.
હા, આપણે એના માટે તમારે આમાં થોડોક સાટલો કરવો પડે.
આમાં હું તો વિચાર તમે કરો પણ હું તો આખું બધું
હા, ગામનું હોય ને એમ હારું.
એમ.
મારા કને ચા છે, હું હાવ એમ નથી બધું વાપર્યું પૂરું એમ મને હું તમો દેવો છો.
ઉવો પણ એ
એટલે રૂપિયા તો તમકન છે, અમકન તો કાંઈ નથી.
એમ એટલે એવું ના હોય.
રૂપિયા તો તમકન છે, અમકન તો કાંઈ નથી.
લાવો લાવો લખો હાથે.
તારા કન શું હોય? રૂપિયા તો મોં લાવું હમણાં તો ગાડી. હા, લખો તારા હેડો.
હે તે ગ્રાન્ટ નથી આવી હજી સુધી
હા, ગ્રાન્ટ આવે ગામ માટે વાપરો છો ને.
એમ?
ચા મારા ખીચા ભરા, ચા મારા ઘરે વાપરા.
ઈ ઈ ઈ હા એમ ને એમ તો તું હેડો આગળ શું થાય.
હું તો હું અણખન ને ગરીબોનો સરપંચ આવ્યો, ઘર ભરવા વાળો નથી. હા હા,
હે આ બધે માપ માપ લખાય છે. મારે 10 રૂપિયા લખો પરા.
એ એ આવું ના હોય ના.
કેમ શું
આ દુકાન ભરીને બેઠા 10 રૂપિયા, 10 રૂપિયા એટલે રેવા જો. હેલો, નથી લખાવ.
એમ ના હોય, ફાળો લખો પડે 10 રૂપિયા શું 25,000.
હેલો, ના નથી લખાવ.
હે
એટલે હું બાર ગામના આયા ને એ 5-5 હજાર 10-10 હજાર લખાવેલા છે બાર ગામનો.
હા, એટલે પણ એવું ના હોય.
અને તું તો ગામનો છો, ગામનો જે ઓછા પડે છે.
હું શું કહું છું, 100 રૂપિયા રાખો ને તો
કાંક એકદમ નું કહીશ હાલવા છે કે નથી હાલવા?
500 રાખો તો.
હજી ઓછા પડે છે દુકાન પ્રમાણે.
એટલે પણ હું શું કહું છું, આ દુકાનનું સેમન લેવા ભાભુ હેડતો હતો 1000 રૂપિયા લઈને.
હા હા,
હવે ઈ લ્યો દુકાનનું સેમન નથી લાવું.
આ સેવામાં વાપરો સેમન તો એમને એમને આવશે, મફતે આવશે સેમન તો.
હા વાંધો નહીં, એમ કરે હેડો. હે હું શું કહું છું, હે કીધું હવે
લ્યો લખો પર 1000 રૂપિયા તમારા નામે. ઓળખાય હું નામ લખું એટલે ખબર પડે કે આને આટલા આલ્યા, આને આટલા આલ્યા.
અને ઓલો નાસ્તો ને બાસ્તો એ બધું સારું રાખવું પડે.
અરે હો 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 હો, મોહનથાળ ને વાનગીમાં નામ નથી એટલા બધા આવતા.
હે આ તમે આ ખાવાનું તો બધું ઘણું બધું બનાવો રે, આ ખર્ચો પૂરો પડશે એટલો બધો.
હા, એટલે તો વધારે લખો ને તો લખો પર જો 500 વધારે.
પણ અત્યારે તો વધારે રેડી છે, એ તો પછી આવશે આવશે તારે આવશે હવે.
હા, એમ તમને લાગે છે ને કે આ પૂરું ને પડે, ને પડે એ પર વજના મું ભરવાનો આખું નથી લશો એક રૂપિયો.
હા હા સારું. હે તમે કેટલા લેશો જોવા દીધું ચમ તો કેટલા હતા?
અત્યારે ના લખું ને આખું ગામનો ફાળો લીરું, આખું ગામ આમાં લખાઈ રે, પછી ચીડથી હું લખવાનો છું.
હા હમ એવું છે એમ,
આખા ગામ માથે હું રહેવાનો છું.
સારું લ્યો તો.
લોકો કેવો દાનવીર આવશે, 1.5 લાખ લખાવશે તો હું 2 લાખ લખીશ, 5 લાખ લખાવશે તો એટલે હું 10 લાખ લખીશ.
હા અરે મારો એમ સારું લ્યો.
વેચીશ પરી પડી વીઘો. હા, વેચો છો કે લ્યો છો?
હલો સરપંચ, એ બોના સરપંચ, એ ઉઠે આવતા રહો હાડો ગામના સોરે. આવતારો આવતારો બોના સરપંચ આવતારો. તમે તો કઈ ના કરી જાવ, હું તો કરું નવો નવો આઈને.
તે શું કર્યું?
વળી ભેળા કર્યા પરા એટલા જોતા હતા એટલા હેર થાય ફાળો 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 કરીને નવરાત્રીનો.
કેટલા ભેળા કર્યા?
અને હવે થોડા કાળો સ્કોર્પિયો, કાળો ઘોડો ચેલાક દાડા ફરવા બાઇકમાં.
તો પણ એ તો
અને હવે છે ને ગોનો થઈ ગયા ગરમ, બેંકો થઈ ગઈ છે ગરમ, આ બાઇક નથી મને ગમતા.
પણ ગામ વાળા એમ ને કે આ પૈસા ફાળા લે ક્યાં જો.
એટલે હાવચા થતી કરવું એ કરા છે ને થોડું થોડું કરા છે.
તો બરાબર નામ કરવું છે એમ.
આવો ફોરો ફોરો થોડો થોડો ચીવડો વેચશન. પછી આજ આજ જાતા શોરૂમમાં અને આજને આજ બુકિંગ કરાવવું પડો પેલા અમારો આપણે કરી કાળો ઘોડો
એ વાત તો હાથી, પણ આ ગામ કંથી લેવાની ક્યાં જરૂર છે? તમારે તો ઘણા એ ગ્રાન્ટ નહીં આવતા, ગામ કન લેવાની ક્યાં જરૂર હતી એમ?
આયા છે ને હમણાં આયા ઘણાય. આ બધું વાવાઝોડાનું નુકસાન ના ખૂબ આયા, પણ થોડા ઘટ્યા હતા, 5-6 લાખ લેવા ઘટતા હતા.
હા,
એ આ કર્યું પૂરું હેરથા ગામે આલ્યા છે, ગામ પાછું નથી રહ્યું હાલવામાં.
આ તો હેર થા લેવાય ને તો અમને થોડાક આલ દો પાસે.
પણ સરપંચ આ કાળો ઘોડો સ્કોર્પિયો લાવરો ને એની ચાવી તમારા હાથમાં રાખવાની છે. મને ચા હાંકતા આવડે છે?
પણ
આખો ચાવી જ તમારે હાલવાની છે, તમારો જ છે, મારો કઈ નથી.
આ ઈ નકે ભાળીશ તો હું હાથી વાત છે, પણ તો એમ કે
અને તો ગામ આમનો મારા ઉપર વરસતો રહ્યો તો આખા ગામને ફોલીને ખાવાનું છે, આખા ગામને આમનામ
有人，
આખા ગામની સેવા મારે કરવાની છે. આખી આખું બધું ચાય ચાય સરપંચ ખોટું કમેણું રહેવું જોઈએ ને બધે સારું કરવાનું છે મારું એમ કહેવાનું.
સારું તો કરવું પડે ને. સરપંચમાં નવે નવા તમે આયા છો ને.
હા, ગામમાં એકે રસ્તો કાસો ના રહેવો જોઈએ. આ તમારા મન ચા આવડે છે? મેં ના કીધું, કીધું ગામની પંચાયતની ચાવી તમારા હાથમાં છે. હું એમ કોરો ને તારે ઈર્યો કુંહરો હું ઈર્યો, અને આખા ગામને ફૂલડા હું કરવું છે એવું કુંહરો હું.
આખા ગામને ફૂલીને ખાવું છે, આખા ગામને વેચી મારવું છે.
ના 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 પ્રભતા કાકા આવતા રહો.
<laughs> મને તો મગજમાં જ નતું આવ્યું,
ચા ચા કહી રહ્યા છો
મને તો ગતું મગજમાં નતું આવ્યું કે તારો આ ઈરાદો હશે, પણ આ તો પેથિયું આવીને મને કે કક ડાયલમાં કાળું છે તાર મને ખબર પડી. નકર મને તો ગતું કાંઈ ખબર ના પડી.
ચમ ડાયલમાં કાળો?
મારે એ તો સૌથી ઘણા લઈ ગયો હતું.
મેં તો એટલે ઓલું શું મારે એટલે નવરાત્રી નું એવું મને બધું સારું લાગે છે.
હવે
મેં તો એ વરાત કર્યો ઉપર રૂપિયાનો તારા ઉપર.
વડીલ છો ને, વડીલ છો ને, અને તમારું જ છે ને.
તું કે નવરાત્રી નું ને એવું બધું કે હારું હારું કરવું રે ને, એટલે મારું મન રહ્યું ને મેં તો રૂપિયાનો વરાત કર્યો ઉપર તારા ઉપર.
હા હા, સારું કરવાનું છે ને નકે નવરાત્રી ઓણ તો આખો તાલ લાવું, નવરાત્રી નો ગામમાં તાલ લાવવાનો.
કાળી ગાડી તાર કોણ લાવવાનું?
હું લાવું રોજ
No, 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 no.
છેલ્લી ધનનો સોના સરપંચ, છેલ્લી ધનનો તમને પૂછું છું, નકા જો હાસું બોલી ગયો નકા આખા ગામમાં ધોળાઈ ધોળાઈ મારીશ ને થોડા દિન કુટીશ નોખા પાછા અને નવરાત્રી વચ્ચે ઉભા રાખીને મારીશ નોખા બેન.
અલ્યા મેં આને ના પાડી હતી, હળવે હળવે ગાડી લાવો તો આને શીખે શું હાલ ના લાવી રહી આ નવરાત્રી.
ગાડીઓ તો હવે અમારા કિસ્મતે આવે.
આજે ફાળો લીધો કે ને એનું જે તમે કીન લીધું ને એ રહ્યું જ થાવું છું.
હા હા, એ તો એનો જ થશે,
નવરાત્રીનો નવો રંગ લાવવો જોઈએ.
પણ મોંઘવારી ઘણી છે વળી, એટલું થતું હોય એટલું થાય. ફાળો આલ્યો આલ્યા છે ને એટલું થશે વળી.
પૈસા વેર્યા છે વસ્તીએ. હા, અને ગાડી આવે કે ને એ હાલને દિવાળીએ લાવજો, અત્યારે નવરાત્રી ના આવી જોઈએ.
હા, અમે બુકિંગ કરી પૂરી, ગાડી તો આવશે દિવાળી ને નવરાત્રી ની એ પેલા નોરતે 10 વાગે ને 10 મિનિટે અને 10 સેકન્ડે.
આને પણ હાસી કરીને માર ખાવી હોય છે.
શું મારી ખાવી હોય છે? અમારા દાડા બદલ્યા, અમારા કિસ્મત બદલ્યા, અને અમે કિસ્મત વાળા છે ને તાર સરપંચમાં વિચાર. અને અહીંયા કોપરો કે ફાળો લીધો છે હોય 8-9 લાખ દેવા આયા છે ગામના, અને એમાંથી 3 લાખ
લીધો. હા,
No, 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 no.
જ ઉપયોગ કરું ખરો. અને એ તો હવે ઘણી દાદાગીરી કરીને તો એ નથી કરવા, એટલે 7-7 લાખ શોરૂમમાં ભરવા છે. લે
થોડો હળવો રે, હળવો, આમ શું ઉપર ચડ્યો છે, હળવો રે.
લે ઉફડ્યો લાવું છે એમને, અને લાવવા છે, નથી કરવી નવરાત્રી.
એમ
આવો નવરાત્રી દેવી થતી એવી કરો તમે, મારે શું નવરાત્રી ને?
એમ
હા, શું છે?
હાજી. એટલે મારો
લપો નથી શોભતું આ ચા પોકે સરપંચ,
No, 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 no.
અલ્યા પણ ઉધરો તો તું.
આ પચા પોકે સરપંચ
પાછા પોકતું એ પોતાને ખબર છે.
અલ્યા બખો, મારે કઈ પહોંચવું
પોચ નું કોપરું પોતાન
ગામ ના ખાય છે પાછો દાદાગીરી કરે છે.
નથી ચાય.
મારી પોચ ચા છે એ કોકન
એ અણહિલ અણહિલ અણહિલ
તમારી પહોંચ ના હોય ચાય અત્યારે.
રહેવા દો. મોટા ઉંમર રાખો ને હાથ ઉપાડી કોમો તમારા ઉપર, અને પોચ મોટી છે પાછી.
પોચ નતું લે તું મારે પોચી લેવા જેવા નથી હોતું. કો
એટલે આયન હરિયાની બીક નથી, આયન હરિયાની બીક નથી.
હરિયાની બીક જ નથી રાખતો હું. અલ્યા હું તો હરિયાની બીક જ નથી રાખતો ને તારા જેટલા થાય ને એટલા તેડાઈને આવતી રહ્યો તોય મારો સવાલ આનો રહેશે ને તોય બધાને ધોળાઈ ધોળાઈને મારીશ પાછા નોખા. તેલે મારું રૂપ નથી જોયું હતી. પોચ તારે તો લગાવ્યું લગાડ પરી આ પ્રાપ્તો છે. 4-5 તારે જે લાવવું હોય લાયરા.
તમે એ જોજો હવે, તમે જો હવે શું હું કરું છું એ જુઓ તમે.
હા જોઈ લઈશ જોઈ લઈશ. અને નવરાત્રી થાવી જ જોવે. હા જોઈ લે જોઈ લે. 4-5 લીન તું તારે હેડ્યો આઈને ઉભો છું.
સરપંચ ફોન કરો ઓલે બધાને ભેળા કરો, બોલાઈને લાવા છે ને પોતાનો વારો કાઢી નાખા.
નવરાત્રી થાવી દો. લાય.
નારો એટલે હાથ ઉપાડે છે પણ ખબર નથી.
અલ્યા મો એમને તારા ભેળો કોઈ હેડવા તૈયાર નથી ને કોઈ આવશે ને સાનો મનો આ એના સમાધાન કરી પેલું ને ગામમાં શું કામ ઓલું કરે.
હા, આ મોટી ઉંમરના સમજાઈ લેશ, નકર મોહે ને હાથ ને ઉપાડો. પણ સ્કોર્પિયો ગાડી લઈને મને તો નથી આવડતી, પણ ડાયરેક્ટ માં બેસી અને પોતા ચેડે પહેલા નોરતા પોતાને વધેરીને મુહૂર્ત કરીશ પરું કતરીશ પર એમને.
હા, એટલે સરપંચ આને થોડુંક શીખડાય શીખડાય, આરે નવો છે, આવડતો નથી, ઉપડી રહ્યો છે એમને, આને થોડુંક શીખડાય.
અલ્યા સરપંચમાં થોડું ટાઢું રહેવું પડે ને હમો રે અને સમાધાન કરવું તો કરી નાખ, તમારે જેમ શીશે એમ કરો. મોતો અહીંયા.
એટલે ઉભો રહે સરપંચ, અને પૈસા ઓલા બધા ચામીલ્યા છે ને બધા હરકે વ્યવસ્થા કરાવતો હતા.
હા આ તો આ ડાયરીમાં લખેલ છે બધા એનો હિસાબ છે એ કોઈ, અને
પૈસા તો દાતા રહ્યા છું, પૈસા એક ને મળે પાસ તમારે થાય કઈ લાખો તો.
આ તો મારાથી તો થાય, મારાથી તો ઘણું થાય છે, મારાથી તો આ બધું થાય છે, મારાથી તો આ બધું થાય છે, ત્યાં સુધી ને
બપોરે સરપંચ ઉભો છો પણ
ઈ મને કઈ દેખાતો નથી એવું.
મને ત્યાં સુધી મારાથી તો થાય છે આ બધું. સરપંચ કેટલા રૂપિયા છે એમાં? મારાથી થાય છે આ બધું. લાય તાર ગાડી કેટલા છે સરપંચ એમાં? મારાથી તો ઘણું થાય છે, મેં તો ઘણું કર્યું છે. ઓલા સરપંચને તો બધી ખબર છે. શું કર આ શું કરવાના છે નવરાત્રીમાં?
આમાં 4 લાખ રૂપિયા દેવા છે. આ રીતે તમે આવો આપણે ભેળા થઈને કરો પણ.
ના, પોતાને પોતાને કોણ
હવે ગાડી દિવાળીએ લાવીશ તો લ્યો.
એમ એમ
અને
ગ્રાન્ટ હું હવે પેલા જેવી નથી, પારવણી આવે છે, એમાંથી તું તારા જેટલા ખાવા હોય ને એટલા ખાધી ને પછી ગાડી લાવી.
આ
પણ નવરાત્રીના જે તે ફાળો ઉઘરાયો કે ને એની નવરાત્રી જ થાવી જોઈએ.
નવરાત્રી કરવા જો
હા, જબ્બર કરો, એવું આયોજન કરો, એવું આયોજન કરો કે આજુબાજુના ગામડા બધા વિચારે કે ઓહો હો, શું આ ગામની પ્રગતિ શી છે અને શું કે આ ગામમાં રૂપાળો સરપંચ આવ્યો છે, એવું લાગવું જોઈએ.
રૂપાળો.
નવરાત્રી દાડે વસો વસો ઉભો રહીને તને મૂર્તિઓ બનાવો છે ને પરણાવો.
હવે હું શું કહું છું, મારી ઉંમર નાની, મને એટલી બધી કઈ માહિતી પડતી નથી.
હા હા, તો શીશા કનથી આના કનથી
અને આ મોટા છો આવો આવો ગામમાં અને બધું કરો, તમારા હાથે કરવાનું છે.
અહીં તો આયે ને એટલે
હું તો કાલનું છોકરો, મારે તો મોઢે દૂધ ગધાયરો, મારે તો મોઢે દૂધ ગધાયરો.
હા ભાઈ એમને નાનો નથી, હું 10 વર્ષ સરપંચ રહ્યો છું, તારાથી ત્યાં નાનો છું હજી.
એટલોય નાનો નથી, પણ હારું વાંચ્યું.
હા
હા તો હવે
હવે આપણે ત્રણે તો ગામમાં અને નવરાત્રી હવે તૈયારી તૈયારી કરે સરપંચ.
હા હા એમ
હેડો
હેડો ભાઈ, મો સૌથી કોણ
તમે મોટા છે,
મોટા સરપંચ મો
એનાથી ચીડ્યો અને એના નવા ગતું ને રે 5 વર્ષ આઈ તો હવે જુઓ.
ઈ અને એની આગળ પાછો હું આવું.
આમ હળી મળીને રહો ને તો ગામ આગળ આવે.
એટલે મારે તો હળી મળીને જ રહેવું છે,
તમારા જીધું જીવા વાળું રાખો.
પણ તો પછી તું સુધરતો નથી ને.